હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મેથીના તીખા પૂડા અને ખીર. તો ચાલો બનાવીએ. મેથીના તીખા પુડલા બનાવવા માટે આપણે જોઈશે 2 કપ બાજરીનો લોટ. લોટને હંમેશા ચારીને લેવાનો છે, જેથી અંદર કંઈક કાંકરી કે એવું હોય એ નીકળી જાય. અને 1 કપ બેસન લીધું છે, ચણાનો લોટ. હવે આને આપણે પાણી રેડીને એનું મિક્સર તૈયાર કરશું. ધીરે ધીરે પાણી રેડીને આને મિક્સ કરવાનું છે. એક સામટું પાણી રેડવાનું નથી, થોડું થોડું પાણી ઉમેરીને આપણે આને બેટર તૈયાર કરવાનું છે. બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એવું તૈયાર કરવાનું છે આપણે. આ હાથની મદદથી જ આપણે એને મિક્સ કરવાનું છે, જેથી સરસ મિક્સ થઈ જાય. બરાબર હલાવીને હાથની મદદથી બધા લોટને મિક્સ કરવાનો છે. અંદર ગાગડી ન રહી જાય, કોરો લોટ ન રહી જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી ઉમેરીને એને બેટર તૈયાર કરવાનું છે પુડલાનું. તો આપણું આ બેટર તૈયાર છે, તમે જોઈ શકો છો. આવું આપણે રાખવાનું છે, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, આમ પૂડો આપણો ઉતરી શકે એ રીતે આવું બનાવવાનું છે આપણે. હવે આને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું, એટલે અંદરનો બધો લોટ સરસ પલળી જાય અને આપણા પુડલા સરસ ઉતરે. લોટ આપણો પલળે ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી રાખીએ. મેં અહીંયા 4થી 5 લસણની કળીઓ અને 2 લીલા મરચાં લીધા છે, એની આપણે પેસ્ટ બનાવી દઈશું. અહીં મેં 1 કપ જેટલી લીલી મેથી લીધી છે સમારીને, પણ આ થોડી મોટી છે એટલે એને આપણે ક્રશ કરી દઈશું. એટલે મીન્સ એને કટરના મદદથી એને થોડી આપણે ક્રશ કરી દઈશું, જેથી આપણે પુડલા સારી રીતે ઉતરી શકે. હવે મેં ચોપર લીધું છે, એમાં મેથીની ભાજી ઉમેરીને એને આપણે ક્રશ કરી દઈશું. થોડી ઝીણી થઈ જશે તો આપણા પુડલા સરસ ઉતરશે. તો તમે જોઈ શકો છો, આપણી મેથી સરસ ઝીણી ચોપ થઈ ગઈ છે. હવે એને સાઈડ પર રાખી મૂકી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આમાં આપણે મસાલો કરી દઈશું.
મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. લીલી ભાજી નાખશું. એકદમ ઝીણા સમારેલા ધાણા નાખશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર ઓછું નાખવાનું છે, આપણે લીલા મરચાંનો આ વપરાશ કર્યો છે એટલે. અને 1 ચમચી જેવો અજમો, એને આપણે હાથથી આમ ઘસીને એડ કરીશું જેથી એની સુગંધ આવે. 1 ચપટી હિંગ ઉમેરશું. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ. પૂડાનો સ્વાદ વધારવા 1 ચમચી જેવી આપણે ખાંડ ઉમેરશું અને 2 ચમચી દહીં. દહીંથી ખાટો મીઠો સરસ સ્વાદ આવશે અને આપણા પુડલા પોચા બનશે. અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. આ બધું આપણે ચમચાની મદદથી મિક્સ કરશું. એકદમ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. આ તમે સવારમાં નાસ્તામાં પણ બનાવી શકો છો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને મેથીના ભાજીના હોવાથી એ ખૂબ જ ફાયદાકારક બી હોય છે. તે શિયાળામાં લીલી મેથીની ભાજી તો સરળતાથી મળી રહે છે. એકવાર તમે જરૂરથી બનાવજો આ રીતે. તો આપણું ખીરું એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ પર તવી ગરમ કરવા મૂકી દઈશું. હવે તવી પર આપણે તેલ લગાવી દઈશું, જેથી આપણા પુડલા આસાનીથી ઉખડી જાય. હવે દાળ કાઢવાની જે કડચી હોય ને એનાથી મદદથી આપણે પુડલા ઉતારશું. તમે એની જગ્યાએ કપ કે વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. થોડું આવું બેટર લઈ એને આપણે આમ આમ કડચીની મદદથી ગોળ ગોળ ફેરવવાનું છે. તો મીડિયમ સાઇઝનો આપણે પુડલો બનાવી દેવાનો છે. બહુ જાડો નહીં અને બહુ પતલો નહીં, એવો આપણે બનાવી દેવાનો છે. આપણે ઢોસા બનાવતા હોય એ રીતે જ બનાવવાના છે, પણ એનું થોડું લેયર થોડું આપણે જાડું રાખવાનું છે. હવે આપણે તવેથાની મદદથી આમ આજુબાજુથી એને આપણે ઉખાડી લેવાનો છે. કોઈ પણ ઉતાવળ કરવાની નથી, શાંતિથી એને આવી રીતના ઉખાડવાનો છે. આવી રીતને છૂટો પડી જાય પછી એને આપણે ફેરવી દઈશું. આ પુડલા સવારમાં ચા જોડે નાસ્તામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને એકદમ હેલ્ધી પણ છે, બધા જ ખાઈ શકે છે આ. હવે આપણે બંને બાજુથી અથલાવીને એને શેકી લેવાનો છે. બરાબર શેકાવા દેવાનો છે, જેથી એ કાચો ન લાગે. બંને બાજુથી બરાબર શેકાઈ જાય પછી એને આપણે કાઢી લઈશું. તો આપણો પુડલો તૈયાર છે. હવે એને આપણે કાઢી લઈશું. હવે આવી રીતે આપણે બીજા પુડલા બનાવી દઈએ.
જો તમારે ઉતાવળ હોય તો ગેસની બંને બાજુ લોઢી મૂકીને પણ ફટાફટ બનાવી શકો છો. આ ફટાફટ થઈ જાય છે, 5થી 7 મિનિટમાં જ રેડી થઈ જાય છે આપણા પુડલા. તો તૈયાર છે આપણા મેથીના પુડલા. આપણે ખીર બનાવીશું, એના માટે મેં 1 કપ જેવા ચોખા લીધા છે. એને સારી રીતે પાણીથી ધોઈ લઈશું આપણે. 2-3 વખત પાણીથી ધોઈ લેવાના છે એને, જેથી એની અંદર જે કંઈ ડસ્ટ કે એવું કંઈ હોય એ નીકળી જાય અને આપણો ચોખ્ખો સરસ ક્લીન થઈ જાય. તો ચોખા આપણા તૈયાર છે ધોઈને. હવે કુકરમાં આપણે 2 ચમચી જેવું ઘી લઈ લઈશું. હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે, એમાં મેં 2 ચમચી બદામના ટુકડા અને 2 ચમચી કાજુના ટુકડા લીધા છે. એ આપણે એની અંદર થોડા સાતરી લઈશું. સાતળવાથી એનો ક્રન્ચી સ્વાદ ખીરમાં ખૂબ જ સરસ આવશે. તમે પિસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો. આમાં મેં ખીરનો ઉપયોગ નથી કર્યો, મેં ડ્રાયફ્રૂટ્સ કાઢી લીધા છે. હવે આમાં આપણે પેલા ચોખા એડ કરીશું. ચોખાને પણ આપણે ઘીમાં સાતરી લઈશું. આ સાતળવાથી ખીરમાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ચોખાનો એક એક દાણો છૂટો છૂટો રહે છે. હવે આમાં આપણે 2 કપ જેવું ગરમ દૂધ એડ કરશું. ગરમ દૂધ ઉમેરવાથી એની કુકિંગની પ્રોસેસ ચાલુ રહે છે, એટલે આપણે ગરમ દૂધ જ ઉમેરવાનું છે અંદર. હવે આને ઢાંકણ વાંખીને આપણે 2 સીટી થવા દઈશું. હવે 2 સીટી થઈ ગઈ છે, મેં કુકર ખોલી દીધું છે. આપણો ભાત સરસ ચડી ગયો છે. હવે આપણે આની ખીર બનાવી દઈશું. હવે આમાં હું ગરમ દૂધ ઉમેરીશ. મેં 3થી 4 કપ જેવું દૂધ લીધું છે અને એને આપણે ઉકળવા દઈશું. મેં 4 ચમચી જેવી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી લઈ શકો છો. આપણે આને હલાવીને બધું મિક્સ કરવાનું છે. 1-2 ઉભરો આવવા દેવાનો છે આપણે, પછી આપણી ખીર રેડી છે. આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું, જાયફળ અને ઇલાયચીનો પાવડર એડ કરશું અને તમારી જોડે જો કેસર હોય તો એ પણ એડ કરી શકો છો. હવે આને 5 મિનિટ સુધી ઉકળવા દઈશું, પછી આપણે એને સર્વ કરી દઈશું. તો કુકરમાં ફટાફટ તૈયાર છે આપણી ખીર. નાના મોટાને બધાને ફાવશે. તમે એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો.
તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.